માતાપિતા તરીકે આપણે સૌ હંમેશા એ જ વિચારતા હોઈએ છીએ કે આપણા બાળકોને બધી જ રીતે શ્રેષ્ઠ જીવન કેવી રીતે આપીએ. પણ શું આપણે ક્યારે અટકીને વિચાર્યું છે કે કોઈપણ વ્યક્તિનું સાચું મૂલ્ય, એની અસલી કિંમત શેમાં છે? શું એ એમના દેખાવમાં છે, એમની પાસે રહેલી સંપત્તિમાં છે, કે પછી એનાથી પણ કંઈક ઊંડું છે? ચાલો, આજે આ જ સવાલનો જવાબ શોધવાની કોશિશ કરીએ. આને સમજવા માટે ચાલો એક બહુ જ સરળ ઉદાહરણ લઈએ. આ જુઓ, એક સાદી પાણીની બોટલ. એની કિંમત કેટલી? લગભગ પાંચ રૂપિયા, બરાબર? એ આપણી તરસ છિપાવે છે, પણ એનું મૂલ્ય સાવ સામાન્ય ગણાય. હવે જુઓ, એ જ બોટલમાં આપણે પાણીની જગ્યાએ ઓરેન્જ જ્યુસ ભરી દઈએ તો શું થાય? તરત જ એની કિંમત વધી જાય છે, લગભગ વીસ રૂપિયા. અહીંયા ધ્યાન આપવા જેવી વાત એ છે કે બોટલ તો એની એ જ રહી, પણ અંદરની વસ્તુ બદલાતા જ એનું મૂલ્ય પણ બદલાઈ ગયું. અને હવે જરા કલ્પના કરો કે આ જ બોટલ સોનાથી ભરેલી હોય તો એની કિંમત ક્યાંથી ક્યાં પહોંચી જશે? લાખોમાં. આના પરથી એક વાત તો બિલકુલ સ્પષ્ટ થઈ જાય છે. કોઈ પણ વસ્તુની સાચી કિંમત એના બહારના દેખાવ પરથી નહીં, પણ એની અંદર શું છે એના પરથી નક્કી થાય છે. તો આ જે સાદું ઉદાહરણ છે ને, એ આપણને એક બહુ મોટા અને ગંભીર સવાલ પર લાવીને મૂકી દે છે. જો બોટલનું મૂલ્ય એની અંદર રહેલી વસ્તુ નક્કી કરતી હોય, તો પછી આપણા બાળકોનું, આપણું, કોઈ પણ વ્યક્તિનું સાચું મૂલ્ય શું નક્કી કરશે? એમના મોંઘા કપડાં, એમનો દેખાવ, કે પછી કંઈ બીજું જ? તો આપણો પહેલો અને સૌથી અગત્યનો મુદ્દો એ જ છે કે આખરે મૂલ્ય છે કોનું? બોટલનો કે એની અંદરની વસ્તુનો? જેમ બોટલ માત્ર એક પાત્ર છે, બસ એ જ રીતે આપણું શરીર પણ એક પાત્ર જ છે. અસલી કિંમત તો આપણી અંદર રહેલા ગુણો, વિચારો અને આપણા ચારિત્રની જ હોય છે. આ વાતનો આખો સાર બસ આ એક જ વાક્યમાં આવી જાય છે. સાચું મૂલ્ય બોટલમાં નથી, પણ એની અંદર શું છે એમાં છે, બરાબર? એ જ રીતે બાળકનું સાચું મૂલ્ય એના સંસ્કારમાંથી આવે છે અને આ જ એની સાચી સંપત્તિ છે. પણ આ સંસ્કાર એટલે શું? આપણે આ શબ્દ તો કેટલીય વાર સાંભળ્યો છે, ખરું ને? ચાલો, આજે એનો સાચો અને વ્યવહારુ અર્થ સમજીએ, જેથી આપણને ખબર પડે કે બાળકોમાં એને કેવી રીતે કેળવી શકાય. જો, સંસ્કાર એટલે ખાલી સારી આદતોનો સરવાળો નથી, એનાથી કંઈક વિશેષ છે. એ છે વાણી, વર્તન અને વ્યવહારની એકતા. મતલબ કે ક્યારે શું બોલવું, લોકો સાથે કેવો વ્યવહાર કરવો અને કેવી રીતે જીવવું એની જે સમજ છે ને, આ ત્રણેય વસ્તુઓનો સુમેળ એટલે જ સાચા સંસ્કાર. હવે સવાલ એ થાય કે આ સંસ્કાર આવે છે ક્યાંથી? જવાબ બહુ સરળ છે. બાળકના સૌથી મોટા શિક્ષક એના માતાપિતા જ હોય છે. ચાલો જોઈએ કે આ ભૂમિકા આપણે કેવી રીતે નિભાવી શકીએ.
આ એક વાત છે ને, કદાચ થોડી કડવી લાગશે, પણ છે સો ટકા સાચી. બાળકો આપણે જે કહીએ છીએ એ નથી શીખતા, પણ એ લોકો આપણને જે કરતા જુએ છે એમાંથી શીખે છે. આપણે ભલે ગમે તેટલો ઉપદેશ આપીએ, પણ જો આપણું પોતાનું વર્તન એનાથી અલગ હશે, તો એમના પર એની કોઈ અસર નહીં થાય. ચાલો, આ સ્લાઇડ પર આપેલા ઉદાહરણો જોઈએ તો તરત સમજાઈ જશે. એક બાજુ આપણે બાળકને શીખવીએ છીએ, બેટા, ક્યારે ખોટું ના બોલવું. અને બીજી જ બાજુ જ્યારે કોઈનો ફોન આવે ત્યારે આપણે જ બાળકને શું કહીએ છીએ? જા, કહી દે કે પપ્પા ઘરે નથી. આ જે બેવડા ધોરણો છે એ જોઈને બાળક મૂંઝવણમાં મુકાઈ જાય છે અને ધીમે ધીમે આપણા શબ્દો પરથી વિશ્વાસ ગુમાવી દે છે. અને હવે વાત કરીએ આજના જમાનાના સૌથી મોટા પડકારની, મોબાઈલ ફોન. આપણે બધા જ ઈચ્છે છીએ કે આપણા બાળકો મોબાઈલથી દૂર રહે, પણ શું આપણે પોતે એવું ઉદાહરણ એમની સામે મૂકી રહ્યા છીએ? જ્યારે બાળક જુએ છે કે ઘરમાં દરેક વ્યક્તિ, પછી એ માતા હોય, પિતા હોય કે દાદા હોય, જેવો ફ્રી સમય મળે કે તરત જ મોબાઈલ હાથમાં લઈ લે છે, ત્યારે એ પણ એ જ શીખવાનું છે. જો આખું ઘર આ જ કરતું હોય તો પછી આપણે બાળક પાસેથી કોઈ અલગ અપેક્ષા કેવી રીતે રાખી શકીએ? તો પછી આનો ઉપાય શું? ઉપાય બહુ સીધો છે અને એ આપણા પોતાના વર્તનમાં જ છુપાયેલો છે. જો આપણે ઈચ્છીએ કે આપણું બાળક પુસ્તક વાંચે, તો ફ્રી સમયમાં આપણે મોબાઈલને બદલે પુસ્તક હાથમાં લેવું પડશે. જો આપણે ઈચ્છીએ કે તે કોઈ રમત રમે, તો આપણે એની સાથે રમવું પડશે. યાદ રાખીએ, આપણું ઉદાહરણ જ એના માટે સૌથી મોટી પ્રેરણા છે. હવે એક એવા વિષય પર વાત કરીએ જે બાળકના મન પર બહુ જ ઊંડી અસર કરે છે, અને એ છે માતાપિતા વચ્ચેના ઝઘડા. આપણે ક્યારે શાંતિથી વિચાર્યું છે કે જ્યારે ઘરમાં માતાપિતા ઝઘડે છે ત્યારે એ બાળકના નાના એવા મનમાં શું ચાલતું હશે? એ ડર, અસુરક્ષા અને ગૂંચવણ અનુભવે છે. અહીંયા પ્રોબ્લેમ ખાલી ઝઘડાનો નથી. અસલી પ્રોબ્લેમ તો એ છે કે બાળક એક દિવસ ઘરમાં ભયંકર તણાવ જુએ છે અને બીજા જ દિવસે એને બધું એકદમ સામાન્ય દેખાય છે. એને આ અચાનક આવેલો બદલાવ સમજાતો નથી અને આ જ વસ્તુ એના મનમાં ઊંડી અસુરક્ષા પેદા કરે છે. તો સાચો રસ્તો ઝઘડાને છુપાવવાનો નથી, પણ એનું સમાધાન બાળકની સામે જ યોગ્ય રીતે લાવવાનો છે. પહેલું પગલું છે સ્વીકાર કરવો. બાળકને પ્રેમથી સમજાવો કે અમારા વચ્ચે કોઈ વાત પર મતભેદ હતો. બીજું, એને ખાતરી આપો કે અમે હજી પણ એકબીજાને અને તને ખૂબ પ્રેમ કરીએ છીએ. અને ત્રીજું, જ્યારે સમાધાન થઈ જાય ત્યારે સાથે મળીને નાની એવી ઉજવણી કરો. આનાથી બાળક શીખશે કે મતભેદ તો થાય, પણ સંબંધો એનાથી વધુ મહત્વના છે. ચાલો, હવે આપણે આ ચર્ચાના અંત તરફ જઈએ. દરેક માતા પિતા પોતાના બાળક માટે કંઈક વારસામાં મૂકી જવા માંગે છે, પણ સાચો વારસો એટલે શું? અને આ જ આપણી આખી વાતનો નિચોડ છે, એનો સાર છે. ભૌતિક સંપત્તિ, ગાડી, બંગલા એ બધું આજે છે કાલે નથી, પણ સંસ્કારનો વારસો એ એક એવી અમૂલ્ય ભેટ છે જે જીવનભર બાળકની સાથે રહેશે અને એને હંમેશા સાચા માર્ગ પર ચાલવાની પ્રેરણા આપશે.
તો બસ, આજે આપણે સૌએ પોતાની જાતને આ એક સવાલ પૂછવાનો છે. આપણે આપણા બાળકો માટે બેંક બેલેન્સ, પ્રોપર્ટી અને ભૌતિક સુવિધાઓની સંપત્તિ બનાવી રહ્યા છીએ કે પછી ચારિત્ર્ય, મૂલ્યો અને સંસ્કારની સાચી સંપત્તિનું નિર્માણ કરી રહ્યા છીએ? પસંદગી આપણી છે.